ભાજપ કાર્યાલય ખાતે શહેર અધ્યક્ષ Jayprakash સોનીની અધ્યક્ષતામાં દર મહિને યોજાતી સંકલન બેઠક યોજાઈ. શહેર મહામંત્રી તેમજ પૂર્વ, ઉત્તર, દક્ષિણ અને પશ્ચિમ ઝોનના પ્રતિનિધિઓની સંયુક્ત બેઠકમાં નાગરિકોની સમસ્યાઓ સાંભળી તેનું ઝડપથી નિરાકરણ લાવવા દિશામાં ચર્ચા થઈ. બેઠકમાં મેયર પિંકી સોની અને ધારાસભ્ય Keyur રોકડિયા ગેરહાજર રહ્યા. જો કે જયપ્રકાશ સોનીએ જણાવ્યું કે અનેક કાર્યક્રમો અને કાર્યની વ્યસ્તતાને કારણે તેઓ ઉપસ્થિત રહી શક્યા નહીં. તેમણે બેઠકના મુદ્દાઓ અને હેતુ વિશે વધુ માહિતી આપી.
આજે વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટી એની ઝોન વાઇઝ સંકલન બેઠક બોલાવી હતી. દર મહિને આ બેઠક થાય છે. છેલ્લા 3 મહિનાથી સતત આ ચાલતી પ્રક્રિયા છે અને આગળ પણ આ રીતે બેઠકો થવાની છે. કુલ મળીને વડોદરા શહેરની જનતા જે પણ પ્રશ્નો રજૂ કરે છે એ પ્રશ્નોનો ઉકેલ આવે અને સારી રીતે એના મુદ્દાઓનું સમાધાન થાય એ બાબતે અને પ્રશ્નો સાંભળવા માટે પ્રવાસ કરવો સંગઠનાત્મક રીતે બહુ જરૂરી હોય છે. એટલે કાઉન્સિલરશ્રીઓને આગ્રહ કરીને એ લોકોની વચ્ચે જાય, લોકોના પ્રશ્નો સાંભળે અને લોકોના પ્રશ્નોનો ઉકેલ લાવે, એ એક આગ્રહપૂર્વક દર મહિને આ થતી સતત ચાલતી પ્રક્રિયા છે અને આગળ પણ નિયમિતપણે આ રીતે બેઠકો થવાની છે.